સામાજિક એકતા જાગૃતિ પ્રદેશ અધ્યક્ષ. આપણે હમણાં ઊભા છીએ જે મુંદ્રાનો હબ છે, જ્યાં નદી છે, ત્યાં કને જે નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે તેની સ્થિતિ તમે જોઈ શકો છો. આ કેમેરામાં તમને દર્શાવીએ છીએ કે સ્થિતિ શું છે. કોઈ પણ નિકાલ માટે કોઈ સમસ્યાનો હલ નથી, તેવા માટે આપણે એન્ટ્રી થાય છે મુંદ્રાની, તે સ્થિતિ જોઈ શકીએ છીએ. પ્રદૂષણ એ મોટી સમસ્યા છે. આપણે આર્ટિકલ 48A અને આપણે આર્ટિકલ એનું ઉલ્લંઘન સતત થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, માણસો પણ નથી દેખાતા એવી સ્થિતિ પેદા થઈ શકે છે. તમે જોઈ શકો છો, હું તમને નજારો બતાવું. તમે આવો આ બાજુ, એક કેમેરામેન અહીંયા જરાક લઈ આવો તો તમને સ્થિતિ બતાવીએ. તમે આ જોઈ શકો છો, આ આર્ટિકલ 48 અને આર્ટિકલ 21 નું ઉલ્લંઘન છે. એ કોઈ પણ સ્થિતિ તમે સમજી શકો છો, કોઈ પણ માણસ નથી દેખાતું, તો એટલી હદે અહીંયા દૂષણનો પ્રચાર થઈ રહ્યો છે. નગરપાલિકાને અમે, નગરપાલિકાના અધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ કે એનો તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે, એને સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. કેટલીક સંસ્થાઓ દ્વારા પણ આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે, છતાં પણ કોઈ નિકાલ કરવામાં આવેલ નથી. તો તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવામાં આવે, નહીં તો આના માટે આંદોલન કરવા માટે અમે તૈયાર રહીશું. તમે જોઈ શકો છો, આ ધોળા દિવસે આટલી બધી સમસ્યાનું નિરાકરણ નથી થઈ રહ્યું. તો આના માટે કોઈ ઉકેલ લાવે નગરપાલિકા, તો એનું સમાધાન થઈ શકે. તો આ દરેક નાગરિકનું આ આપણે જીવન જરૂરી વસ્તુ છે અને પર્યાવરણને બચાવવાનો આપણો અધિકાર પણ છે. એટલે દરેક નાગરિકે જાગૃત થવું પડશે આના માટે. આ એટલી બધી મોટી સમસ્યા હોવા છતાં આપણે એને ઇગ્નોર કરી રહ્યા છીએ. આપણે જીવન જીવવાને અધિકાર છે. આર્ટિકલ N 48માં આપણે સંવિધાને અધિકાર આપ્યો છે, છતાં પણ આપણે માનવ જીવનના રહેણાંકમાં આપણે કોઈ પણ એનો ઉકેલ લાવી શકતા નથી. તો તમામને મારી અપીલ છે કે આના માટે જાગૃત થાઓ. આ મુંદ્રાનો હબ છે, આ મુંદ્રાનો નાક છે. એન્ટ્રી થતા જ આટલી બધી સમસ્યાનો ઉકેલ કરવો પડે છે. તમે જોઈ શકો છો, સામેથી કોઈ માણસ નથી દેખાઈ શકતો, એટલે હદ સુધી એનો પ્રચાર થઈ રહ્યો છે, પ્રદૂષણ ફેલાવી રહ્યું છે. એટલે દરેક મિત્રોને અને જાગૃત નાગરિકોને ખાસ કહેવા માંગીએ છીએ, તમે જાગશો નહીં તો સમસ્યાનું નિરાકરણ નહીં આવે. જય ભારત, જય હિન્દ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.